આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સમાચાર દર્પણનો આજનો અંક લઈને આવ્યા છીએ હું અશરફ નથવાણી
અને હું પરેશ મારુ.
સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. જિલ્લાના આરોગ્ય તંત્ર દ્વારા વિશ્વ રસીકરણ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવી રહ્યું છે વિવિધ કાર્યક્રમોનું આયોજન.
કચ્છ લોકસભા ક્ષેત્ર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના સહયોગથી પ્રથમ સાંસદ સમરસ સમૂહ લગ્નોત્સવ યોજાશે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દેશભરની સાથે કચ્છમાં પણ કરાઈ પોષણ પખવાડિયાની ઉજવણી. અનુસૂચિત જાતિના યુવાનો અગ્નિવીર ભરતીની તૈયારી કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી સુબેદાર રામજી સકપાલ યોજના. અને દસ્તકાર સમિતિ દ્વારા દિલ્હી ખાતે યોજાયેલા નેચરલ બજાર ફેસ્ટિવલમાં કચ્છી મડવર્ક કારીગરનું કરાયું વિશેષ સન્માન. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વિશ્વ રસીકરણ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત બાળકોને 11 ગંભીર બીમારીઓથી રક્ષણ આપવા માટે અગત્યની રસીઓ આપવામાં આવી રહી છે. તેમજ સગર્ભા માતાઓને રસીકરણની ઝુંબેશ પણ હાથ ધરાઈ છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુકેશ ભંડેરીએ આ અંગે આકાશવાણી સાથે વાતચીત કરી હતી.
અત્યારે જે વિશ્વ રસીકરણ સપ્તાહ ચાલી રહ્યું છે તેમાં કચ્છ જિલ્લામાં કુલ 1400 જેટલા બાળકોને આવરી લેવાના થાય છે, જે અલગ અલગ વિસ્તારના છે. આ આવરી લેવા માટે અમે 341 જેટલા સેશનનો પ્લાન કરેલું છે. આ સેશન અમે ટીકા એક્સપ્રેસ મારફતે, મોબાઈલ હેલ્થ સેશન મારફતે, ખિલખિલાટ મારફતે એમના વિસ્તારમાં જઈ, વાડીઓમાં જઈ અને આ બાળકોને અમે આવરી લેનાર છીએ. અત્યાર સુધીમાં 200 જેટલા અમે સેશન પ્લાન કરેલા છે, જેમાં 800થી 28 બાળકોને અમે આવરી લીધેલા છે અને આગામી બુધવારમાં બાકીના બાળકોને પણ અમે આવરી લેશું. આ જે સપ્તાહ દરમિયાન તમામ વાલીઓને મારો નમ્ર અનુરોધ છે કે પોતપોતાના બાળકોના રસીકરણ સ્ટેટસને તપાસી લે. જો એમાં કોઈ પણ રસી 0થી 1 વર્ષ કે 1થી 2 વર્ષ દરમિયાનની બાકી હોય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈ અચૂક આ રસી અપાવી દે.
કચ્છ લોકસભા ક્ષેત્ર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના સહયોગથી માધાપરના યક્ષ મંદિર ખાતે 25 મેના પ્રથમ સાંસદ સમરસ સમૂહ લગ્નોત્સવ યોજાશે. લગ્નોત્સવના આયોજન માટે આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે લોકસભા ક્ષેત્ર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના સહયોગથી 251 સમૂહ લગ્નોત્સવ યોજવાનું આયોજન છે. સમૂહ લગ્નનું આયોજન સામાજિક સમરસતાની એક પ્રશંસનીય પહેલ છે.
કચ્છની અંદર, કચ્છ લોકસભા મત વિસ્તારની અંદર પ્રથમ વખત સાંસદ સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે.
આજે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સંચાલક અમારા હિંમતસિંહજી બાપુ, એવા જ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે સમૂહ લગ્નના કાર્યાલયનું અમે માધાપર મધ્યે યક્ષ મંદિરના પ્રાંગણમાં એનું લોકાર્પણ કર્યું છે, ઉદ્ઘાટન કર્યું છે. અહીંયા એનું રજિસ્ટ્રેશન થશે. આગામી આવતા મહિનાની 10 તારીખ સુધી જે પરિવારને સમૂહ લગ્ન કરવા હોય એનું રજિસ્ટ્રેશન સતત અહીંયા કાર્યાલયમાં કરવામાં આવશે. અમારો સંકલ્પ છે કે 251 લગ્નો કરવા, જે પણ રજિસ્ટ્રેશન થશે એ લગ્ન અમે કરશું. 25/5ના જે સામૂહિક જે તારીખ છે એ દિવસે આ યક્ષ મંદિર માધાપરના ગ્રાઉન્ડની અંદર લગ્ન કરવામાં આવશે. અમારી સમિતિના જે મિત્રો છે, ભાઈ હિતેશભાઈ ખંડોલ, ભીમજીભાઈ જોધાણી, દિનેશભાઈ ઠક્કર, મિતભાઈ ઠક્કર, મયુરસિંહ જાડેજા, અમારા વિશાલભાઈ ઠક્કર, આખી ટીમ જે છે અને અન્ય સર્વે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને સામાજિક સંસ્થાઓ બધા લોકો સાથે મળી કરીને આ વ્યવસ્થા અમે જોઈ રહ્યા છે. દીકરી માટે માત્ર 2100 રૂપિયાની ફી ભરવાની રહેશે, જ્યારે દીકરાઓ માટે 3100 રૂપિયાની ફી ભરવાની રહેશે અને બંને પક્ષે 50-50 આ લગ્નની અંદર એમના પરિવારના લોકો જોડાય તેવું સમિતિએ નક્કી કર્યું છે. અને સાથે સાથે ભોજનની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે, કન્યાદાનની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે. અને એક કચ્છની અંદર એક સમરસતાનો ભાવ દરેક જ્ઞાતિ, સર્વ જ્ઞાતિ, દરેક નાત જાત ધર્મના ભેદભાવ વગર સૌ લોકો સાથે જોડાય અને જે ધર્મના કે જે જ્ઞાતિના લોકો કહેશે એના રીત રિવાજ પ્રમાણે અમારી સમિતિએ નક્કી કર્યું છે એ પ્રમાણે અમે લગ્ન કરી આપશું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા પ્રેરણા આપતા હોય કે ચૂંટાયેલો જનપ્રતિનિધિ પ્રજાની સાથે રહે, પ્રજાના સુખ દુઃખમાં રહે. અને હું તો ભાગ્યશાળી કહીશ મને કે મને ત્રીજી વખત આ સેવા કરવાનો અવસર મળ્યો છે, મારી પાર્ટીએ મને આપ્યો છે, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં મળ્યો છે. અમારા સૌ આગેવાનોના સહયોગથી આ જ્યારે મોટું નેતૃત્વ કરવાનો મને અવસર મળ્યો છે અને હું પણ એક સામાન્ય પરિવારમાંથી આવું છું. જ્યારે સમાજમાં ખૂબ નાની વયે 2004-5માં હું સમૂહ લગ્નમાં સમિતિમાં જ્યારે પ્રમુખ તરીકે હું જવાબદારી નિભાવતો હતો ત્યારે હું સમૂહ લગ્ન કરતો હતો અને આ પ્રેરણા મને ત્યારથી મળી છે. અને આજે ઘણા બધા સમાજો એવા છે કે જેમના 30, 40, 35, 50, 50 સમૂહ લગ્નો કચ્છની અંદર થાય છે. અને અમારા દેવજીભાઈ આજે વાત કરી પ્રમુખ સાહેબે કે જે સમાજો હજી સમૂહ લગ્નથી જે જોડાતા નથી એવા સમાજોનો અમે સંપર્ક કરશું અને એવા પરિવારો જોડાય જેના દીકરીના દીકરાના મા બાપ નથી, સિંગલ પેરેન્ટ્સ છે, જરૂરિયાતમંદ છે, પરિવારો સુધી પહોંચશું. અને એક પ્રયત્ન અમે આ કર્યો છે, સમરસતાના ભાવનો પ્રયત્ન કર્યો છે કચ્છની અંદર અને મને લાગે છે કે એ સફળ થશે તમારા બધાના સહયોગથી.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દેશભરની સાથે કચ્છમાં પણ 8 એપ્રિલથી 22 એપ્રિલ દરમિયાન પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. આઈસીડીએસ કચ્છના પ્રોગ્રામ ઓફિસર દશરથ પંડ્યાએ આ અંગે વધુ વિગતો આપી હતી.
અત્યારે આપણે સમગ્ર દેશમાં, ગુજરાત રાજ્યની અંદર અને એવી જ રીતે આપણા કચ્છ જિલ્લાની અંદર તારીખ 8 એપ્રિલથી લઈ અને 22 એપ્રિલ સુધી પોષણ પખવાડિયા તરીકે પોષણની જે વિવિધ કામગીરીની યોજનાઓ છે એને સઘન રીતે અમલમાં મુકાય એના માટે થઈ અને 15 દિવસનું પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણીની અંદર અલગ અલગ 4 થીમ ઉપર વિવિધ પ્રકારની એક્ટિવિટીઝ અમે લોકોએ આયોજનમાં લીધેલી છે, જેની અંદર જીવનના જે પ્રથમ 1000 દિવસ છે એમાં બાળકની કેવી રીતે સંભાળ રાખવી, પછી કુપોષિત બાળક છે અને સમુદાય સ્તર ઉપર કેવી રીતે કુપોષણમાંથી બહાર લાવવા માટેના પ્રયાસ કરવા, એવી જ રીતે આપણી જે કેન્દ્ર સરકારની પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એમાં લાભાર્થી પોતે પણ પોતાનું પોષણ સ્તર જાણી શકે છે, તો એનો ઉપયોગ કરવા માટે કેવી રીતે લાભાર્થીઓને જાણકારી આપવી, આ બધા વિવિધ પ્રકારના જે થીમ્સ છે અને જે પ્રકારને અલગ અલગ ગાઈડલાઇન છે એના ઉપર અમે વિવિધ પ્રકારે આંગણવાડી કક્ષાએ પ્રવૃત્તિઓ હાથ ધરી હતી, જેની અંદર કુપોષિત બાળકોનું પોષણ સ્તરની તપાસ, જે તાજા જન્મેલા બાળકો છે એની સાર સંભાળ કેવી રીતે રાખવી, પછી જે બાળકોની અંદર સ્થૂળતા એટલે કે મેદસ્વીપણું છે તો એવા બાળકોને પણ કેવી રીતે સાર સંભાળ રાખવી, આ બધા ઉપર તમામ 2000 આંગણવાડી કેન્દ્રો છે કચ્છ જિલ્લામાં, એમાં આ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું.
અનુસૂચિત જાતિના યુવાનો અગ્નિવીર પરીક્ષાની તૈયારી કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા સુબેદાર રામજી સકપાલ યોજના અમલમાં મુકાઈ છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
અનુસૂચિત જાતિના યુવાનો રાષ્ટ્ર સુરક્ષાની સેવામાં જોડાઈને પોતાની કારકિર્દી બનાવે તેવા ઉમદા હેતુથી રાજ્ય સરકારની સુબેદાર રામજી સકપાલ યોજના અંતર્ગત અગ્નિવીર પરીક્ષાની તૈયારી માટે તાલીમ આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં અને સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાના નેતૃત્વમાં આ વર્ષે રૂપિયા 51 લાખની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજનાના સુયોગ્ય અમલીકરણ માટે ગાંધીનગર સ્થિત રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા યુવાનોને ભરતી અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયાર કરાશે. આ યોજના હેઠળ રક્ષા શક્તિ યુનિવર્સિટી અનુસૂચિત જાતિના પસંદગી પામેલા 150 તાલીમાર્થીને 75 દિવસ માટે તાલીમ આપવામાં આવશે. આ યોજના હેઠળ તાલીમાર્થીઓને માત્ર તાલીમ જ નહીં, પરંતુ રાજ્ય સરકાર દ્વારા પ્રત્યેક યુવાનને દર મહિને રૂપિયા 1000 લેખે રૂપિયા 2500 સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. આ સ્ટાઇપેન્ડની રકમ તાલીમાર્થીના એકાઉન્ટમાં સીધી ડીબીટી મારફતે ચૂકવવામાં આવશે. અગ્નિવીરમાં ગુજરાતમાંથી સૌથી વધુ યુવાનો સફળ થાય તે માટે સુબેદાર રામજી સકપાલ યોજના હેઠળ 17.5 વર્ષથી 21 વર્ષ સુધીના યુવાનોની પસંદગી કરવામાં આવશે. આ તાલીમ માટે ઊંચાઈ 168 સેન્ટીમીટર, વજન 50 કિલોગ્રામ, છાતી ફુલાવ્યા સિવાય 77 સેન્ટીમીટર, જ્યારે ફુલાવીને 82 સેન્ટીમીટરનું શારીરિક લાયકાતનું ધોરણ નક્કી કરાયું છે. આ યોજનાનો લાભ લેવા માટે શૈક્ષણિક ન્યૂનતમ લાયકાત ધોરણ 10 રાખવામાં આવી છે. સાથે જ ધોરણ 10માં ઓછામાં ઓછા 45% હોવા પણ જરૂરી છે. આ માટે અરજીની સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન રાખવામાં આવી છે. રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા મળેલી અરજીઓ પૈકી પ્રાથમિક તબક્કે શારીરિક કસોટી તથા લેખિત પરીક્ષા દ્વારા તાલીમાર્થીઓની પસંદગી સંપૂર્ણ પારદર્શિતાથી કરવામાં આવશે. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા સુબેદાર રામજી સકપાલ યોજના હેઠળ અનુસૂચિત જાતિના યુવાનોને રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે રહેવા, જમવા, સ્ટાઇપેન્ડ, તાલીમ સહિતની બાબતો માટે રૂપિયા 51 લાખની જોગવાઈ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં આ યોજના અંતર્ગત રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા સંપૂર્ણ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. સમાચાર દર્પણ માટે આશુતોષ અંતાણી, ભુજ.
દસ્તકાર સમિતિ દ્વારા દિલ્હી ખાતે યોજાયેલા નેચરલ બજાર ફેસ્ટિવલમાં મડવર્ક કલાકારોના લાઈવ ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છી મડવર્ક કારીગર રમજુ કુંભારનું વિશેષ સન્માન કરાયું હતું. કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રમુખ રમજુભાઈએ આ અંગે આકાશવાણીને પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો હતો.
અમારી પરંપરા કારીગરી જે છે, વર્ષો જૂની કુંભારી કલા છે, જે મારા દાઈ હલીમાં 1400 વર્ષ પહેલાં જે માટી કામ કુંભારી કલા સાથે જોડેલા હતા ને અમે સાતમી આઠમી પેઢી મારા કચ્છમાં માનકુવા ગામમાં કુંભારી કલાકાર સાથે ભૂકંપ બાદ અમે આ લીપણ મડવર્કનું કામ કરીએ છીએ. અમે અમારા પરિવાર અને સાથે જે અમારી એનજીઓ છે કચ્છી આર્ટ ટ્રસ્ટ, એમાં જે એસએચજી ગ્રુપ મહિલાઓ 30 જોડાણી છે, તે સાથે બીજા ટ્રસ્ટી અમારા કલાકાર કારીગરો જોડાણા છે. તો અમે આ લીપણ મડવર્ક અલગ અલગ સાઇઝમાં બનાવતા હોઈએ છીએ. એની માર્કેટિંગ જોઈએ એટલી કચ્છમાં નથી, તો એના માટે અમને બહાર જવાનું થતું હોય છે, મુંબઈ, દિલ્હી, બેંગ્લોર. ને અમુક સ્કૂલ કોલેજમાં જ્યારે અમને આમંત્રણ મળે કચ્છી આર્ટ ટ્રસ્ટને, ત્યારે અમે લાઈવ ડેમોન્સ્ટ્રેશન માટે, સેલિંગ માટે, વર્કશોપ માટે જતા હોઈએ છીએ. હમણાં અમે નેચરલ બજાર દસ્તકારી હાટ સમિતિ દ્વારા અમને લાઈવ ડેમોન્સ્ટ્રેશન માટે બોલાવવામાં આવ્યું હતું, ત્યારે અમે સન્માન પણ થયું, પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું અને અમને રોકડ પુરસ્કાર પણ મળ્યું. એમાં ઘણા બધા સ્ટુડન્ટ આવ્યા હતા. એ આપણી લિપન આર્ટ, જેને આપણે મડવર્ક કહીએ છીએ, એ લોકો શીખ્યા. અમે બધાને અપીલ કરીએ છીએ કે તમે વધારેમાં વધારે એજ્યુકેશન ઉપર ધ્યાન દો અને એજ્યુકેશન કે સાથે સાથે તમે હસ્તકલા ઉપર પણ ધ્યાન દો. જે આપણી હસ્તકલા ઘણી બધી એવી કલા છે જે લુપ્ત થઈ રહી છે, તો એ કલા લુપ્ત ના થાય અને આપણે આપણા પરિવારને પણ બધાને રોજીરોટી મળે અને આપણે આગળ શીખી જશે તો બીજાને શીખવાડશી તો એ લોકોને પણ રોજીરોટી મળશે અને કલા કોઈને શીખવાડશે તો એનો પરિવાર આપણે ઘણા બધા દુઆ આશીર્વાદ આપશે ને આપણું દેશનું નામ રોશન થાય. ને આપણે ભારતીય છીએ તો આપણા ઉપર ફરજ છે કે આપણે નાત જાત ભૂલીને બધાને કલા શીખાડીએ. જે લોકો સાંભળતા હોય તો એમને હું અપીલ કરું છું કે વધારેમાં વધારે આપણે સ્કૂલ કોલેજમાં તમે વર્કશોપનું આયોજન કરો તો આ કલા લુપ્ત ના થાય. અને અમે આ કચ્છી આર્ટ ટ્રસ્ટ, અમે અમારી ટીમ આવશે, પોટરી હોય, લીપણ આર્ટ હોય યા એમ્બ્રોઇડરીનો કોઈ બી વર્કશોપ હશે અમે શીખવાડશે.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે નવા અંક સાથે. સંકલન રજૂઆત અશરફ નથવાણી અને પરેશ મારુ.